મારું નામ ચંદ્રશેખરસિંહ ડાભી છે. હું ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિનો પૂર્વ પ્રમુખ છું.
જી, આજરોજ આપે આવેદનપત્ર આપવા માટે આપ સૌ એકઠા થયા છો, શું મુખ્ય કારણ અને શું રજૂઆત કરી?
बैंक में पिछले छः महीने से मेरे को कॉल आते हैं क्रेडिट कार्ड के लिए। मैं छः महीने से मना कर रहा हूँ, अब तो लिस्ट में से नाम निकाल दीजिए।
આજે કલેક્ટરશ્રીને અમે આવેદન આપવા ઉપસ્થિત થયા છે. એનું મેઇન કારણ હતું કે ગઈકાલે નડિયાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખભાઈ હાર્દિકભાઈ અને એમની સાથે એમના કાર્યકર મિત્રો બધા એક રજૂઆત માટે ગયા હતા મ્યુનિસિપલ ઓફિસમાં. ડેપ્યુટી કમિશનરની હાજરીમાં એમની ચર્ચા ચાલતી હતી, રજૂઆત થતી હતી. એ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કેટલાક કાર્યકરો ત્યાં આવ્યા અને ઊંચા અવાજે બોલ્યા અને ઝઘડો કરવાની પરિસ્થિતિ ઊભી કરી દીધી. છતાંય કોંગ્રેસના કાર્યકરો શાંત રહ્યા, પણ અમારા રાજુભાઈ રબારી કરીને એક કાર્યકર છે, એમને ગમે તેમ કરીને ઉશ્કેરીને એમને પકડીને લાયા અને એમને માર મારવામાં આવ્યો અને ઢોર માર મારવામાં આવ્યો. અને ખાસ કરી મને નવાઈ એ લાગી કે ત્યાં એક મહિલા પણ જ્યાં ઉપસ્થિત હોય અને આપણા વડાપ્રધાન એમ કહેતા હોય, મહિલા સશક્તિકરણની વાર્તા કરતા હોય, વિમેન્સ એમ્પાવરમેન્ટ, અને ત્યાં મહિલા હોય છતાં આ રીતના આ રીતના અધિકૃત આવું આવું અઘટિત કૃત્ય જો ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવે તો મને બિલકુલ સાંખી લેવામાં આવે નહીં. આ પરિસ્થિતિ નિર્માણ થયું એટલે એની સામે વળી પછી એ લોકો આ વાત પતી ગઈ એટલે બધા નીકળી ગયા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સીધા ત્યાં પોલીસ સ્ટેશનમાં જઈને એમની સામે એફઆઈઆર કરી અને એટ્રોસિટી એટ્રોસિટી જેવી ગંભીર ફરિયાદ કરી. એમાં ક્યાંય કોઈનો વાંક નથી, ક્યાંય કોઈ કશું બોલ્યું નથી, છતાં પણ ખોટી રીતની આ ફરિયાદ કરવામાં આવી છે. એટલે આ ફરિયાદને અમે સામે અહીંયા કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવે છે કે આ આ લોકશાહીની પ્રક્રિયામાં વાત તદ્દન ખોટી છે અને આ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કૃત્ય કરવામાં આવે છે તદ્દન ખોટું છે અને તાત્કાલિક આની સામે એફઆઈઆર કરી છે એનો આપ ખેંચી લો અને ન્યાયની પ્રક્રિયાને આગળ વધારીને આ બાબતમાં આપ ઘટતું કરશો એવી માટે ખાસ કરીને આવ્યા છે.
જો આપને આગળ ન્યાય નહીં મળે તો?
અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે. આપ જુઓ તો અમારી સાથે બધા ઉપસ્થિત છે, નટવરસિંહ બાપુ એક્સ એમએલએ છે, ઇન્દ્રજીતભાઈ છે, દિલીપભાઈ છે, અમારા નડિયાદના વિધાનસભાના ઉમેદવાર ધ્રુવલભાઈ બી છે, બધા મોટી સંખ્યામાં કાર્યકરો, તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ ઉભો છે. એમના મનમાં એક જ રંજ છે કે આ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવ્યું છે, આ લોકશાહી છે કે આફૂશાહી ચાલે છે? એની સામે અમે બધાએ નક્કી કર્યું છે કે જો આપણને દિન સાતમાં કોઈ આપણને આમાં કોઈ પ્રતિભાવ નહીં મળે, કોઈ રિએક્શન નહીં મળે અને સામે કોઈ પગલાં નહીં લેવાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે સમગ્ર ખેડા જિલ્લામાં એક આંદોલન ઊભું કરીશું અને ગાંધી ચિંધ્યા માર્ગે કરીને ઉપવાસ પણ કરીશું અને પ્રતિક ઉપવાસ પણ કરીશું. અને લાગે કે હવે નથી મળતા તો અમે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા આદરણીય પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા સાહેબે સંકલ્પ જોડે કન્સલ્ટ કરી અને જિલ્લા પ્રમુખ સાથે સંકલ્પ કરીને અમે ફરી આ આંદોલનને ખૂબ આગળ વધારવા અને તમામ તાલુકે તાલુકે લઈ જવાનો અમે પ્રયાસ કરીશું. અને આ આંદોલનથી મને લાગે જનતાની ભાવનાને જગાડવાનો પ્રયત્ન કરીશું. આ ખરેખર ખોટું છે, આ જનતા માટે કરવાનું, લોકોના માટેનું કામ હતું. અને આપ સૌ જાણો છો કે આ જે રીતના પ્રોવિડન્ટ ફંડમાંથી એક પણ મોટું કૌભાંડ છે, ખરેખર નિષ્પક્ષ રીતે એની તપાસ થવી જોઈએ અને જેમાં જે મૂળ જે કલ્પ્રિટ છે, જે ગુનેગાર છે, એમને પકડીને સજા થવી જોઈએ. અને આમાં પણ જેમની સામે એફઆઈઆર જેમણે ખોટી કરી છે એમને પણ પકડીને ભારતીય જનતા પાર્ટીના જે બી કાર્યકર હોય, આ લોકશાહી પ્રક્રિયામાં દરેક એક ખોટું કરી શકે જ નહીં, નહીં તો એનો મેસેજ તમામ જનતામાં ખોટો જોઈએ. હજુ નડિયાદમાં કોર્પોરેશન થઈ છે, હજુ ચૂંટણી નથી આવી, હજુ ડેપ્યુટી કમિશનર ઇન્ચાર્જમાં છે, કમિશનર ઇન્ચાર્જમાં છે કે ચૂંટણી આવશે, છતાં જો આ પરિસ્થિતિ છે અને જ્યારે ક્યાંક પરિસ્થિતિ હજુ લોક ચૂંટણી આવશે તો શું થશે?
લોકો ક્યાં જશે, કેવી રીતે રજૂઆત કરશે? જો એક રાજકીય પક્ષ છે, એકસો ચાલીસ વર્ષ જૂનો કોંગ્રેસ પક્ષ છે અને એના કાર્યકરો આ રીતના જે રીતના આ રીતના વર્તન થઈ રહ્યું હોય તો મને લાગે કે આ મેસેજ ભારતીય જનતા પાર્ટી પણ સારો નથી, લોકો માટે પણ સારો નથી અને લોકશાહી માટે પણ સારો નથી.
ઓકે
આ એક પ્રકારની આફતશાહી છે.
ઓકે.